જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે ભારતીય જનસંઘથી લઈને વર્તમાન ભારતીય જનતા પાર્ટીના થયેલ કાર્યક્રમોની પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે ભારતીય જનસંઘથી લઈને વર્તમાન ભારતીય જનતા પાર્ટીના થયેલ કાર્યક્રમોની પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન વડોદરા જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખના હસ્તે કરાયું હતું. હાલના જિલ્લા ભાજપા પ્રમુખ સતીશભાઈ નિશાળિયાની ગેરહાજરી રહી હતી, જ્યારે ડભોઈના ધારાસભ્યના ફોટાની બાદબાકી થવા પામી હતી. જ્યારે આ સંપૂર્ણ કાર્યક્રમના ઇન્ચાર્જ જિલ્લાના મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ, જે ડભોઈના છે. ઉલ્લેખનીય છે કે ગત વિધાનસભાના ઇલેક્શનમાં શૈલેષ મહેતા સોટ્ટાની સામે કોંગ્રેસમાંથી ઝંપલાવનાર બાલકૃષ્ણ ઢોલાર પણ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. હાલના પ્રમુખ સતીશ પટેલ નિશાળિયા, પૂર્વ પ્રમુખ સતીશભાઈ પટેલ છાણી, સતીશભાઈ પટેલ ખેરવાડી, આ ત્રણેય સતીશભાઈ ગેરહાજર રહ્યા હતા.
આજે વિશ્વની બધાથી મોટી પાર્ટી આપણી ભારતીય જનતા પાર્ટી છે અને આ સંઘ વખતની આ કાર્યવાહી ચાલે છે. અને તમે જુઓ તો મોટા મોટા કેટલામાં બધા ભોગ આપેલો છે અને જે સંઘથી જે કાર્ય ચાલુ થયેલું હતું, આજે તમે જુઓ તો આખા વિશ્વમાં ભારતીય જનતા પાર્ટી એટલે મોટા મોટી પાર્ટી છે. અને પાર્ટી તો ઘણી હોય છે દુનિયામાં, પણ પોતે પોતાનું લોહી રેડેલું હોય છે અને મારી પાર્ટી છે એ રીતે આ કામ કરેલું છે. અને ત્યારથી માંડીને આજ સુધી તમે જુઓ તો જે કામ કરવાની પદ્ધતિ છે ભારતીય જનતા પાર્ટીની, એ પ્રમાણે પોતે કામ કરતા છે કે મારું છે એ રીતે કામ કરે છે. તો એના હિસાબે આજે તમે ભારતીય જનતા પાર્ટી આટલી મોટી પાર્ટી છે. અને આજે એક્ઝિબિશન રાખ્યું છે એ એટલું બધું કે જનસંઘ વખતથી જે કાર્ય થયેલું છે તે આજ સુધી જે છે એનું કામ છે. અને બધા પૂર્વ પ્રમુખો એને પણ બધાને યાદ કરીને આજે બધાના ફોટામાં પૂર્વ પ્રમુખને બધાએ મૂક્યા છે. તો આવી કદાચ ભાગ્યે જ કોઈ પાર્ટી હોય તો હું આ જે ભારતીય જનતા પાર્ટી સંઘથી ચાલી રહ્યો છે એના પાર્ટીને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. માનનીય નરેન્દ્રભાઈ મોદી, બધાએ વાજપેયીજી, અટલ બિહારી વાજપેયીજી, આ બધાને આપણે યાદ કરીએ ને તો આપણું હૈયું ભરે આવે. તો એમના ચીલે આજે આપણે ચાલી રહ્યા છીએ. તો વધારે ન કહેતા આજે બધાને યાદ કરી અને આ જે ફોટા પણ મૂક્યા છે તો પૂર્વનું બધું પણ આપણને નવા માણસો હોય એને પણ ખ્યાલ આવે, એના માટે આજે એક્ઝિબિશન રાખવામાં આવેલું છે.